હું નાખેલું છે એ કહી દઈ. તો નાખેલું છે આપણે પેલા મેથી, પછી કડવો લીમડો, પછી લાબુ.
મેથી, બે, ત્રણ. પછી જવાનું મેં બંધ કરી દીધું ને તે હું બસી ગયો, નથી જીવું છું. બાકી દસ ઓલા વીસ જણા હતા ને એને હારે હું જોવત ને પાણીમાં તો અત્યારે હું હોત નહીં. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં થશો ને મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે બેસી જશે આપણે
જમવા. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હાલો બધા જમવા.
ફટાફટ જમવાનું શરૂ છે ને જમવામાં છે મારા વાલા આમ જુઓ બાજરાના રોટલા અને ઘઉંના રોટલા અને બેસ્ટમાં બેસ્ટ આમ જુઓ તમને બતાવું તો હાલમાં દહીંની દહીંની
જમવામાં આજમાં છે ને દહીંની તીખારી
તીખારી ખાઈને દી કાઢી મારા દી એવા છે હે મસ્ત લાગે.
બધા બહુ ખાય હો. તીખારી કેવી મજા આવે ખાવાની.
આમાં જીરું નાખેલું છે ને એ બધું કકડું કકડું કરડ કરડ બોલે કે મને બહુ મજા આવે ને મોઢામાંથી એવા પાણી આવે છે. તો ફટાફટ જમી લઈને આજ પહેલી વખત આપણે જમતા જમતા બ્લોગ શરૂ કર્યો છે ઘણા સમય પછી. બાકી તમને બધાને અપડેટ ઘણી બધી આપીએ છીએ પણ તમે બધા અમારાથી નારાજ છો, તમારા બધાનો વારો છે, તમે નારાજ થઈ ગયા, વિડીયા કેમ અમારા જોતા નથી બરાબર.
તમે પા તીખારી ને એવું બધું ખાઈ ખરા એમ.
હાલો સંજીભાઈ ખાવા ફટાફટ. તો ફેમિલી યાર શું કહેવાય તમને આજમાં છે ને મનુષ્યની જિંદગી કેવડી હોય, કેવી હોય, શું હોય, કેમ છે કેમ નહીં તમને હું કહી થોડું ઘણું. કેમ કે અમારે છે ને ઉષા કોરડા એક માણા બોલો ફિટ પોઈન્ટ બની ગયો એટલે હે કે ખોવાઈ ગયું, ડૂબી ગયું, મરી ગયો. એટલે હું તમને થોડીક અપડેટ આપીને જો કે કોઈના બાપનું કોઈ માને તો નહીં જ તે માનવાવાળા આ દુનિયામાં માણા કોઈ છે નહીં, પણ થોડું કહી ધ્યાન દેખ રાખો તો બધાનો બસાવ થાય. જિંદગી મનુષ્યની એકાદ વખત મળે યાદ રાખીને આપણે જીવવાનું હોય તો તમને હું બધાને થોડુંક કંઈક જણાવી દઈ. વરસાદ આવવાનો દરિયો આજ ફૂલ ઉદન થવાનું છે બધું તમને વરસાદની જ આખો બ્લોક છે આ માની લેજો, વરસાદનો આખો છે કા
અત્યારથી તડકો તો નીકળી જ નીકળી જ છે વરસાદનો, પણ આપણે હજી છે ને બનાવવાની છે રેસીપી ઓલું ચેનલમાં. તો ફટાફટ પેલા જમી લઈને પછી છે ને કંઈક વસ્તુ પલાળેલું છે તો એનું બનાવવાનું છે ફટાફટ પેલા તો.
આમ થાકી જાય કાનંસી બેન બધાને કંઈક કહો જય માતાજી એમ કે
અને એ સાહેબ નવું નવીન લાવેલા છે બાપા,
હે
નવીન લાવેલા છે નામ છે ને લાવ્યા કાલ સામના ચાર થી પાંચ વખત નામ અહીંયા ચડાવ તો અહીંયા સર ચડી કેટલી કેટલી વાર નામ યાદ આવે પાછું.
સબસ્ક્રાઇબ કરો ને લાઈક કરો ને બાય બાય.
લે એવું છે, એવું બે બેનું શીખી ગયું છે હમણાં. અને હું તમને જણાવી દે આજ ન થવાની થઈ રહી છે ને રોવે એટલું રોવે એટલું રોવે કાન કાઢી મેં કોણ કાલમાં વાત હતી કે તે આજ બહુ રોવે યાર. નેક્સ્ટ લીટર કાકે રોવે ને સાની રાખીને કેવલ જોવે રિંકુ રંબાડ
ઈ હે ને અધવાડા લગન તી રહો એમ થાને રહતા.
હે તી રોવા કાન તો ખીજાણો તો કાલ તી રોવા તું તાર પાણકીને કેમ ખીજાણો કાલમાં હંધે ઠપકો દે મને અહીંયા ખીજાણો ને
બસ કે હા આજે ભલે રોતો રોતો કોટ દેવી યાર.
ભલે નહીં કે રોતા રોતા યાર એમ કે બોલ. અને જુઓ ગાઈસ અહીંયા તમે જુઓ તમે ધવાડા થાય. મેં એને દસ વખત ભૂંગળું લેવાનું કીધું ને ભૂંગળું લાવીને તો ગધેડીનો તાપ થઈ ગયો. કરવું હું કાંઈ કે આમ પણ આમ તો ચોમાના યાર ધવાડા બળે. આ વિડીયોની અંદર ખરેખર મેં અત્યારે મહેનત કરીને આ વિડીયોની અંદર યાર ખરેખર અત્યારે મહેનત કરીને, આ વિડીયોની યાર અંદર અમે ખરેખર અત્યારે મહેનત કરીએ ને એટલે એકયમાં કરતા નથી ને બાકી અને રોવાનું શરૂ છે ને. અને છે ને મારે આમ ઓ આમ જો એ લાય તો ગઈસ કેટલી જાડી છે.
હોજી જાલી સાવનો જાતી નથી.
આનું શરીર આખું દુખે ને હોજી ગઈ આખી. તો કોક કહેજો કોમેન્ટમાં હોજા ઉતારાય તો શું કરવું પડે એમ કા.
તો મને સાહેબ એટલું એડીને તમે કેટલું દુખવા માંડ્યું, આખું બોલે
હાસુ હોજી ગયેલી છે એમ તો પાકું છે, એનું શરીર આખું હોજી ગયેલું છે ગાઈસ.
પગ ને બધું આમ શરીર આખું દુખે, કળે બહુ આખું શરીર.
એ તો એવું હું ખોટે દાને કહું દુઃખ જ ને તમારો બાપ ભાઈ છે અમારે તમારા બાપ એ કઈ ખોટું નહીં લગાડવાનું તમારે. અમારે અમારે અમારી ને અમારી વાતમાં અમારે અમારે કંઈક હાલતું હોય તમારે ખોટું કોઈ લગાડવાનું નહીં કા. આ ડોહ હોય તમારો ડોહ એમ કે કે હું પાછું તમારો બાપ કહું એવું છે, એટલે કે આના બાપ એમ. બાકી તો બીજું કાંઈ નહીં. હાલો તો મારે છે કોલ આવે છે, રેસ્ક્યુ કરી લો
આ છે ને મારા પપ્પાને મારી માને મને ન કહેવાનું કે બોલો.
એવું છે ને. ઠંડી ધની કહું લે હાલો. નો મતલબ મારા વાલા રસોઈ બને છે, અનલિમિટેડ અહીંયા કામ શરૂ છે, રોવાનું શરૂ છે, કામ શરૂ છે. અને વરસાદ અમારે શરૂ થઈ ગયો, તમને દેખાતું છે. વરસાદ આવે કેવલ ભાઈ?
આઈ આવતો.
ના તમારો ઓથારો પડે એટલે બાકી વરસાદ આવે છે. અહીંયા કાળા કાળા તમને બતાવું તો અહીંયા મારા બા જમે છે ને ના વરસાદ તમને હાલમાં દેખાતો છે. બાકી તો હવે છે કે મનુષ્યની જિંદગી એક વખત મળે બરાબર, વારંવાર તો જે મળે પછી રામ જાણે શું થાય. પહેલા આપણે જલમી તારથી તે આપણને સાંભળ અલા સમજણ આવે ને તાર લગ્નથી ખબર હોય તે અત્યાર લગ્ન હું જીવું તાર લગ્નની મને એટલી ખબર છે કે મનુષ્યની જિંદગી એક વખત મળી, પછી શું થઈ કા ખબર નહીં, રામ જાણે. હું દસ થી વીસ જણા અમે હારે હતા, બીજાની વાત નથી કરતો, હું મારી વાત કરું. દસ થી વીસ જણા અમે હારે હતા. અમે પાણીમાં નાવા ગયા, અમે આમ તેમ આમ મતલબમાં ગમે ના હંધાઈ જાય ને ના એવું હારવેર જાય, એ હંધાઈ વીસ જણા જાય ને ના હું એકવીમો જણો વાહ હોય હારવેર જાતો. મેં એવું વિચાર્યું આ વીસ જણા મને બરબાદ કરી લે છે, મને મારી લે છે. એને દીકરોને મનમાં ન હોય, એ મોટા હોય બધા, હું નાનો હોય અને મને ખબર ન પડતી હોય પાણી ઊંડું પડે કાંઠે પડે દરિયાની અંદર હતી તે શકે. મેં દરિયામાં નાવાનું અને દરિયામાં જવાનું બંધ કરી દીધું બરોબર. એટલે ધોળે માણી હો પણ કા કેટલા બળે બાપ દુનિયાના બળે બોલો હું કરવું મારે. પછી જવાનું મેં બંધ કરી દીધું ને હું બસી ગયો, નથી જીવું છું. બાકી દસ ઓલા વીસ જણા હતા ને એને હારે હું જોવત ને પાણીમાં તો અત્યારે હું હોત નહીં, મરી જવત. પણ કહેવાનો મતલબ આપણે માણા ભાળીને લાટ માણસે મને બસાવી લે ને ઓલું કરી લાખે ને હાલો નાઈ હારો થવા હું ઊંડો જાઉં ને હમાય નાવ. પાણી, પવન અને અગ્નિ એની આગળ કોઈનું હાલ્યું નથી ને હાલશે નહીં. સમજો એને thank you, ન સમજો એને કાંઈ. બાકી તો કોક કે એમ ન કરાય, આપણે આપણી તંદુરસ્તીમાં રહેવાય. અમારે કોટડાની અંદર કાલમાં ગણપતિ પધરાવા આવ્યો તો એક કાંઈક ત્રણ જણા તણાના કે નહીં પણ ડૂબાય એમ કંઈક હતું કે તો એમાં એક ભાઈ રામ નામ સત્ય બોલી ગયું. હવે આપણે જિંદગી એક વખત મળે એ મેં તમને અનેક વખત કીધું છે, હજી હું કહેતો રહું છું, પછી શું થાય કોઈને ખબર નથી.
એમાંથી પાછી વાત એવી છે કે હાથ બેનું અને ભાઈ એક જ હતો.
જો
હાથ બેનું પછીના ભાઈ એક જ હતા બોલો.
હાથ બેનું વસાળે, બેનો એ લક્ષ્મીનો રૂપ છે, ધન્યવાદ છે ને છોકરીને. પણ હાથ સાત સાત બેનડીઓમાં એક ભાઈ હતો. વિચાર કરો, સાત બેનો ને એક જ ભાઈ, એ અત્યારે દુનિયામાં નથી. શું લેવા નથી? ગણપતિ દાદા પધરાવા દરિયામાં ગયા, દરિયાની અંદર નાતા હા, મોજ હોય ને, મોજ એક અલગ ચીજ છે. મોજ હાટો થઈને માણસની જિંદગી ગુમાવવી પડે. એટલે હંમેશાની માટે યાર નો ધાર્યું હોય ને એ તો થાય થાય ને થાય જ તે, પણ આપણે જેટલી સાવચેતી રાખીએ એટલું સારું. હજી કીધું, મનુષ્યની જિંદગી એક વખત મળે પછી હું થાય ખબર નથી. તમને બધાય સેતતા રહેજો. પાણી, અગ્નિ અને પવન, ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. લેટ હતી વીજળી, એમાંથી ક્યાં શોર્ટ લાગીને પટેચો બોલી જાય, એટલે કંઈ નક્કી ન હોય. એટલે હું તો જો ભાઈ કોક અત્યારે તો હું નથી કહેતો બહુ કોઈને, નકર કોક મરવાનું મરવા જતું હોય, મને મળી જાય, મારી યારે પાંચ મિનિટ સમય બસાવે એટલે કે વિતાવે, માણા મરે નહીં, એ જવાબદારી મારી, એવું હું કરી દઉં. એટલે આપણી પાસે ગુણ છે, વાતો છે. ભણેલો નથી, અભણ છું ને એના કારણે કાંઈ હું કરી નથી શકતો, મને ખબર નથી પડતી, તોય ત્રણ ચેનલ રાખું છું. તમારા બધાનો સાથ અને સપોર્ટ હારો, આવો નવો સપોર્ટ રાખતા રહેતો. એમ તો પાછો આનો સપોર્ટ હારો, રોતી રીતે ઢીલું નથી કામ કર
આખા ગામના થઈને ફરો મુખી, આ ઘરના ભલે દુખી, આ વાત હાવ હાસી વાલમજી.
એમ છે. હું બીજા માટે બધા માટે હારો છું.
એ તો કેવો દાંત પકોડો કરે ને, હું અહીંયા બેઠા બેઠા એમ કરે.
મારે માલ માંદું હોય ને તો વલ્લો ઉતરી જાય. આમ તો આંગળીમાં આંગળીઓ સડી જાય એટલે વલ્લો ઉતરતો છે કદાચ, ખબર નહીં. પછી એવું બધું હતું યાર, મેં તમને જણાવ્યો દરિયો ભરાય ને એવા હું તમને દેખાડી. વરસાદ હવે કન્ટિન્યુ અમારે શરૂ થઈ ગયો છે. રસોઈ હજી અડધી બની રહી નથી અમારે, તો વરસાદ શરૂ થઈ ગયો છે. કેટલી તકલીફ પડે કેટલી નહીં તકલીફ ને વેસ્ટા કઠણાઈ આમ કહેવાય કે એને અને વધતા વધતા આગળ વધી તો આગળ વધી ને આને એક બહુ હેજ કરી ઓ ભાઈ, તે તો બહુ કરી.
લ્યો નકર પણ અહીંયા વાટે બેઠી, હવે વરસાદ શરૂ થઈ ગયો, જુઓ
હવે આંખોમાં જવજો જશે ગાઈસ, તમે જોઈ શકતા હશો તો.
એ ધવાડાના હે તમારા.
અને ધવાડા યાર નેક્સ્ટ લેવલ બળે તો કંઈક મેં જો કોકને કીધું ખોટું લગાડતા નહીં, ધ્યાન રાખજો. એટલે આમ જો ધ્યાન રાખવાનું,
બધાય સાવ સૌધી રહેજો, સાવ સાવ ચેતી રાખજો સાહેબ કે એમ.
સાવ ચેતી રાખજો. મનુષ્યનો અવતાર એક વખત મળે પછી ખબર નહીં, મરવું એને છૂટી, ન મરવું એને છૂટી, પણ ધ્યાન રાખો યાર જેટલું.
દરિયામાં છે ને કોઈ નાવા ન જતા. આપણે નાવાની ઈચ્છા થઈ કે તો ખાલી પગ પલાળી લેવાના, નીકળી જવાનું બહાર, આખું નહીં નાવાનું દરિયામાં કોઈ દિવસ.
હમ નહીં નાવાનું. હું એ કેટલી વખત પાણી પી ગયેલો છું, નથી પી ગયો નહીં. મોજામાં દરિયાની અંદર ગમે એ મરી જાય તરત, સેકન્ડમાં વાર જ ન લાગે, મોજો આવી જાય અચાનક. ડેમમાં પાણી એક એક હરખું ભીરું હોય હમથળ એટલે એમાં પાણી પીવાય, બાકી મોજામાં તો કાંઈ નું કાંઈ થઈ જાય. મસબામ જતા ને એવું થતું. પણ ધ્યાન રાખવું પડે યાર. અને આજ માંડ્યું હોય તો કાલ ન થાય. લેખની માથે કોઈ મેખ મારવાળું છે જ નહીં, ગમે તેથી મરવાનું છે ગમે ને કેતી ને કેતો નહીં કરતા.
આનંદમાં
હું રેસીપી બનાવું રોલો. ઓ ગાઈસ, રાજુ પટેલ આવી જશે એ તે મેં કીધું કાકડીઓ ખાવી હતા કે હા, તો મેં કીધું હાલો, તો એને એક ખાવી, આમ થાય ને એક ખાવી.
હું એટલું ખાઈ લે હો. હું એટલું તો ખાઈ લે એમને બેઠા બેઠા.
હા હા, પાંચ કિલો પર વજન છે ગાઈસ,
એટલે આ તમારો વિડીયો શરૂ તો એટલું તો ખાઈ લે મોટા.
નો ખૂટે અને વધીને એકાદી દોઢ ખૂટતા પૂરું થઈ જાય. અને પછી મોટિયું છે તો કુણ્યું છે. હવલબેન અહીંયા આવીને બેસી જશે અને ઓલા પણ રસોઈ બને છે, પણ રસોઈ વાળા કંઈક તાજા એ કાબરું આવ્યું ના તો જો જાય રસોઈ વાળા. અને હાલો ભાઈ, તમને કાકડીઓ બે જણાને ખવડાવ્યું હે ને કાકડીઓ આવડે ને જેટલું તેટલું દી દે, એક બે ખટારા ભરાય એટલું કાકડીયું પડ્યું આપણે, ખબર છે ને?
અત્યારે
બહુ પડી.
આમ જો કાબેર કેવી મસ્ત હે,
અમારી ઓળખ આપી.
મને કાબેર બહુ ગમે.
કાલ તો થોડીક રેલિયા મોકલાઈ દીધી.
હે
કાલ કાલ કે પમદી રેલિયા મોકલાઈ દીધી કાલે.
રેલિયા મેકલાય એટલી કાકડીઓ મારા બાપ હજી આમ જો આવ્યું પાછું આ છે એવડી એવડી તો કુણી હો, કડક નહીં ફૂલ. હાલો તો ખરેખર રાજુ પટેલ પાંચ કાકડી ખાઈ દે પાકું છે. આ બે કાકડીનું સલાડ બનાવ્યું, થાળી નતો હામતું હામતું સારું તમે જોઈ એક થશો. અને અહીંયા જો ચાર રહી, છ હતી હતી ને.
ચાર તારીખ ખાઈ દે તેરી બેન મરચી લીધેલી હેઠા કોટેલી.
હા તરત મરસું નાખશે પછી આવા સકડે કરશે નાખશે મીઠું ને મરસું, પછી જો આવું તમે ખાવ યાર. હકીકતમાં કોઈક ટ્રસ્ટ કરો, હું તમને ઘણી બધી અપડેટ આપું, ઘણું બધું શીખવાડું. આવું કોઈક ખાવ તમને યાર મજા આવે ને તો આવો, ખરેખર મસ્ત લાગે, મજા આવે. નાસ્તો થઈ જાય. હમ
ખાવામાં સારું, માંદા ન પડી, માથું ન દુખે, શરદી ન દુખે,
શરદી ન થાય, ઉધરસ ન થાય, માંદાઈ ન પડી એમ કહી દો.
કઈ વસ્તુ ન થાય.
હા, ડોક્ટર છે મારે.
હમ હમ
એક ખાટું ખાવાથી શરદી થાય.
તો નાસ્તો કરી લઈએ. બધા બેસી જશે ખાવા, એટલે કે ઊભા થઈ ગયા. જો જાય એક અહીંયા ધનજી છે, આવડા તો બે અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, હજી ખાઈ શરૂ છે તો. અને અહીંયા બે ત્રણ બેઠા. કેવું લાગ્યું અહીંયા?
મજા આવી, બહુ મજા આવી.
હા શું વરસાદ શરૂ છે તો મજા આવી ને?
પેલું વેલું ખાધું પણ મજા આવી.
હે
પેલું વેલું બનાવ્યું, પેલું વેલું ખાધું પણ બહુ મજા આવી.
હા. અને આમ જો અમે શું બનાવ્યું કહું, આ નામ પાછું મને ભૂલાઈ ગયું ગઈશ. આવી રીતનું બનાવ્યું અને લિંક આપેલી છે. આ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ ખાધું છે જિંદગીની અંદર, હજી મેં તો શીખ્યું નહીં, ખાવાનું છે એને એનસી ઢોળે તારો દે. અને પહેલી વખત આ લાઈવ હોય, પહેલી વખત ખાધું, પહેલી વખત ને ભાડ્યું પહેલી વખત, મેં તો એવું લાગે મને તો. બાકી તો છે ને એવું હતું, તમે લિંક આપેલી છે જોઈએ, નામ મને ભૂલી જાય, હું તો તમને ખબર છે બધું કહી દઉં, નામ હાસું ભૂલી ગયું યાર.
તો ફેમિલી આપણે છે ને હવે તમને તેલની અપડેટ આપવાની છે, કેમ કે વરસાદની તો વરસાદની આગાહી નહીં આપી, કેમ કે વરસાદની આગાહી તો ઘણા બધા કરતા હોય. તો આપણે છે ને કે તેલની કોમેન્ટ ઘણી બધી આવે છે, કે દિવસની આવે છે, તો આપણે એની અપડેટ આપી દઈએ તમને કે તેલ એટલે કે માથામાં નાખવાનું. સાહેબ મારા માટે પાણી લાવ્યા હતા, એની અપડેટ આપી દઈએ આપણે.
અને એમાં તો મારા વાલા રિઝલ્ટ એટલે રિઝલ્ટ એટલે આમ જુઓ, હું કેવું તમને, હું કહું એટલું રિઝલ્ટ આવ્યું એ કોઈને હું ન કહું એટલું રિઝલ્ટ આવ્યું. કા
હા, બહુ રિઝલ્ટ આવ્યું. મને છે ને મારા વાળની બહુ ચિંતા થતી, બહુ એટલે બહુ ઉપાધિ થતી, બહુ ચિંતા થતી, પણ હવે મને એમ લાગે છે કે હવે ચિંતા કરાય, ચિંતા હવે કરવી પડે એમ નથી એમ.
ચિંતા કરવી પડે એમ નથી, બરોબર છે. આપણે તમને બતાવી દઈએ હું શું વસ્તુ છે ને હું વસ્તુ નાખવાનું હું વસ્તુ બનાવવાનું કેવી રીતે. સૌથી પહેલા તો તેલ બળે તો પાણી, હા એમ, હા અને સુલે મેકી દેવાનું, ગરમ કરવા ફૂલ બાળી દેવાનું.
તો ફેમિલી આ છે તેલ, જુઓ તેલ નહીં પણ આમ પાણી છે એક જાતનું, આમાં તેલ કાંઈ છે નહીં જરીએ. અને આમાં શું શું નાખવાનું છે એ તમે તમને અમે કહી દઈએ. મને તો છે ને બહુ મસ્ત લાગ્યું છે, કેમ કે મારે હવે વાળ નથી જતા.
રિઝલ્ટ આવ્યું મસ્ત આવ્યું,
અને હજી પણ આગળ આપણે પછી તમને પાછા એકાદ વખત હરખું દેખાડીશું, માથું વળાવીને હતી.
અપડેટ આવશે.
અને અત્યારે આપણે આમાં શું શું નાખેલું છે એ કહી દઈએ.
હમ
તો નાખેલું છે આપણે પહેલાં મેથી, પછી કડવો લીમડો, પછી લાબુ, પછી નાખેલું છે ચા બનાવવાની ભૂકી,
મેથી બે, ત્રણ, મીઠો લીમડો ચાર,
અને મીઠો લીમડો.
પાંચ. તો આમ જો હોય તો એક કલવો કડવો લીમડો, મીઠો લીમડો, સાબણની ભૂકી ને મેથી ને એલોવેરા જેલ એટલે કે લાબુ, એટલી વસ્તુ તમે નાખીને પાણી આ ગરમ કરીને બનાવી શકો તો હાલશે, પણ કડવો નાખવાનો.
હા, મીઠો લીમડો ન હોય ને તો હાલ છે, તો બસ ઓલું ચાર વસ્તુ નાખવાનું.
અને અમે ક્યારેક એ વસ્તુ છે ને છેલ્લો વીડિયો બનાવીશું ને લાસ્ટ તે દી વિડીયોની અંદર તમને કહી દેવું, ભેગું વસ્તુ બધું કરીશું અને આ વસ્તુ આ વસ્તુ આ વસ્તુ દેખાડી દઉં, પણ હમણાં નહીં બનાવી, થોડો સમય લેવું. અને ખરેખર યાર બનાવજો, પૈસા વસૂલ છે, મફતની મોજ છે. અને વાળ બહુ જાતા હોય, ખોડો હોય માથામાં, પછી માથામાં આમનો ખજવાળ બહુ આવતી હોય તો ફાયદા લાયક છે ને એટલા માટે બનાવજો. હું એમ કહેતો મારે હાળી કઈ નહીં એમ કોઈ કરતા નહીં, હું કહું ને ત્યાં સુધી કોઈ બનાવતા નહીં એમ યાર. તમે બધાએ માન્યું, ઘણી બધી કોમેન્ટ તમે કરીને ઘણા બધાએ પૂછ્યું છે ને તો ઘણા બધા માટે રિકવરી આવશે. અને એકાદ વખત ટચ કરો, નો સારું થાય, નો ફેર પડે ચાર પાંચ દિવસ નાખવાથી, તો મને કોમેન્ટમાં કહેજો. મળશું બીજા નવા બ્લોગમાં. દૂધ લેવાળા આવી જાય ને અમારે થઈ જશે મોડું.
તો હું જાઉં છું દૂધ દેવાના. આજનો બ્લોગ આ પૂરો કરી દઈ. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.